આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો થયો કે વધારો, તો ચાલો મેળવીએ સંપૂર્ણ માહિતી. જેની અંદર બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનું છ હજાર સાતસો ને ઓગણસાઠમાં વેચાઈ રહ્યું છે, દસ ગ્રામ સોનું સડસઠ હજાર છસોમાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ પંચોતેર હજાર નવસો રૂપિયા. અને મિત્રો, બાવીસ કેરેટ સોનામાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે, કોઈ પણ વધારો ઘટાડો નથી થયો. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ દસ ગ્રામ ચાંદી જે આઠસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદી આઠ હજાર ને નવસોમાં વેચાઈ રહ્યું છે, જ્યારે એક કિલો ચાંદીના ભાવ છે નેવ્યાસી હજાર રૂપિયા. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે, કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. આગળ વાત કરીએ તો મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો ચોવીસ કેરેટ સોનાના ભાવ, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ત્રણસો ને ચુમ્મોતેર રૂપિયા, દસ ગ્રામ સોનું તોતેર હજાર સાતસો ને ચાલીસ રૂપિયા રહેલા છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ સાડત્રીસ હજાર ચારસો રૂપિયા. અને મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ અને ચાંદીના બજાર ભાવમાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે નોંધાયા છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો.